હેલો મિત્રો, તો ફાઇનલી મિત્રો સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ વાડીએ અને વાડીએ તમે જોઈ જ રહ્યા હશે આપણા વચ્ચે પફ છે. તો આખા ગામને દવા છાંટવાનું ખૂટી રહે પણ અમારે ન ખૂટે, કારણ કે શેઢે પણ ખડ હોવું જોઈએ નહીં. તો ફાઇનલી આપણે નીકળી ગયા ને આપણે પહોંચી ગયા છીએ વાડીએ ને આ છે અમારી વાડી અને કંઈક વરસાદ પછીનો નજારો કપાનો જો આવો છે જો.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કઈ જ નહીં નો કે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જેવી. તો ઘણા દિવસોથી આપણે છે ને પાછો વ્લોગ નહોતો ઉતાર્યો વચ્ચે, કારણ કે ટાઈમ જ નહોતો ને આમ પણ કોઈ ઘરે નહોતો, એટલે ઘરે 2-3 દિવસથી તો સતત ઘરે જ છું, કારણ કે વગડામાં આવાય એવું નહોતું. ઘરે બધું ઘરનું કામ પણ કરવાનું હતું અને વગડાનું ઢોરામાં ને એનું બધું કરવાનું હતું, તો એમાં પણ ટાઈમ જ નહોતો આ વાડી આવવાનો. આવતા હતા એમ તો એન પપ્પાની બધે આવતા હતા, પણ આપણે નહોતા આવતા, આપણે એને ઘરે રહેતા, કારણ કે અમારા હાઉની નહોતા, એ બગદાણા જ્યાં હતા એટલે એમ પણ નહોતું. અને બંછી પણ નથી, એના પપ્પાના ઘરે આંટો ખાવા ગઈ છે અને આપણે એકલા જ હતા. તો બધું કામ ઘરનું બધું કરવાનું હોય એટલે આપણે વગડામાં નહોતા આવતા, ઘરે ને ઘરે રહેતા હતા એમ. તો ફાઇનલી મારા હાઉની કાલે આવી ગયા છે ને એ આવી ગયા એટલે આપણે હવે રેગ્યુલર આપણી ડ્યુટી ચાલુ થઈ ગઈ, જો કે વગડામાં આવવાની. તો ફાઇનલી આપણે વગડામાં અત્યારે આવતા રહ્યા છીએ ને જ્યાં આપણે ઘરની વાડી છે ને ત્યાં. તો અહીંયા છે ને આપણે કપા વીણોના તો ખબર નહીં આપણે શું કામ કરીએ એમ, કારણ કે દાળિયા પણ કાલ આવવાના છે, આજે તો છે નહીં, એટલે આજે આપણે ઘર મેળા જેટલું કામ થાય એટલું કરવાનું છે એમ. તો આજે છે ને આપણે થોડોક જેટલો કપા વીણાય એટલો વીણશું, કારણ કે દાળિયા કાલે આવવાના છે એટલે કામ તો કરવું પડે, કામ કર્યા વિના તો હાલશે નહીં. તો એમને છે ને ખડની દવા છાંટવાની છે અને આપણે થોડો ઘણો જેટલો કપા વીણાય એટલો હાથ મેળે જે વીણાય એ વીણવાનો છે. તો ઘણા દિવસોથી છે ને આનો નજારો, આ વાડીનો નજારો છે ને આપણે તમને દેખાડો જ નથી. તો આજે ઘણા દિવસોથી, જો કે ઘણા થઈ ગયા, જો 10-15 દિવસ તો પાકા થઈ જ ગયા છે. તો આપણે આજે પાછા આવ્યા છીએ વાડીએ અને અહીંયા આનો નજારો થોડોક છે ને તમને દેખાડવાનો. તો આ છે અમારી દાડમડી, જો કે બહુ દાડમ હતા, અત્યારે તો એકેય દાડમ નથી, હવે પાછો ફાલ આવશે ને પાછી દાડમ થશે એમ. અને અહીંયા છે અમારી બદામ, જો તો બદામ કાચી બહુ એટલે બહુ જ આવી છે, નકરી જ આવી છે, પણ હજી પાકી નથી. તો પાકે એટલે આવજો ખાવા. ને જો કાચી તો નકરી છે, પણ તમને ફોનમાં નહીં દેખાય. મારી ઠેલી મેકતા જાઓ. શું લેવા?
તો જો ઉપર પણ બહુ એટલે બહુ જ બદામું છે, પણ તમને મોબાઈલમાં નહીં દેખાય એટલા માટે નહીં દેખાડવી. હાલો તો આગળ પણ થોડોક તમને નજારો દેખાડી દઉં. પહેલાં તો આજે સવાર સવારમાં, અને આમ જો આમ તમને દેખાય ને તો આમ ઝાકળ વાયું જો, આ બધું ધોળું ધોળું રહ્યું ને એ બધું જો. તો આમ આ શેઢેથી ને ઓલા શેઢે આપણે જોવું હોય ને તો આપણને દેખાય નહીં, કારણ કે મેઘર હોય અહીંયા છે ને, અમારી સાઈડ છે ને ઝાકળ કે ને અહીંયા કે મેઘર હોય. તો હાલો આપણે તમને આગળ દેખાડું આપણું કુંડો ને એવું ભરેલું. જો કે કુંડો કે ને મારા પપ્પાની બાજુ હોય જ કે જો. તો આ છે કુંડો જો આખો ભરો છે, અને જો પાણી છે ને બધું અહીંયા રીઢું થઈને અહીંયા જો પાણી નીકળેલું છે જો. તો આ છે આપણી લીંબુડી. લીંબુ તો હતા પણ કાલે છે ને લીંબુ ઉતારી નાખ્યા છે એટલે નથી. અને સીભડા આપણે જોઈવી કે સીભડા હે કે નથી. કાંકણીના વેલા તો અત્યારે નથી રહ્યા, પણ સીભડાનો વેલો હે ને એ હે જો. તો જો આ સીભડાનો વેલો હે ને એ હે જો, અહીંયા સીભડું આવું હે જો. હવે તો બહુ સારા નથી થતા, કારણ કે ઉકલી જવા આવ્યા છે ને એટલે જો આવા બધા હે. એ પણ આ પણ હડી જેલા ને એવા હે જો, નનકા નનકા ટેણિયા ટેણિયા. અને ગવાર પણ જો. તો હે ને આવા સીભડા મને હે ને બહુ એટલે બહુ જ ભાવે, મસ્ત મજાના મીઠા હે. અને કપા તમને દેખાડજો વરસાદ પછીનો કેવો હે એમ. તો આવો કંઈક કપા હે. આપણે આમાં પહેલી વીણી કરી નાખી છે અને બીજી વીણી બાકી છે. તો જો હજુ બીજી વીણી થઈ નથી. અને સામેની સાઈડ ચીકુડીયું ને એવું બધું છે જો. તો હાલો આગળ વ્લોગમાં પાછા બન્યા રહેજો અને સીભડા ખાવા હોય તો આવી જજો. છે ને તો કહું. હેલો મિત્રો, તો ફાઇનલી આપણે 10 વાગી ગયા છે ને 10 વાગ્યા એટલે પાછા આપણે આવતા રહીએ છીએ નાસ્તો કરવા માટે. તો નાસ્તામાં તો આજે આપણે સફરજન લાયા છીએ જો. તો સફરજન કોને કોને ભાવે કોમેન્ટ કરજો. તો મને તો સફરજન ભાવે પણ આમ ઓછા ભાવે, બહુ ન ભાવે. તો આજે ઘરે કેટલા બધા પડ્યા હતા ને તો મેં કીધું લાવો આજે નાસ્તામાં સફરજન વાડીએ લઈશું, એટલે વાડીએ તો ભાવે, વાડીએ કારણ કે ભૂખ બહુ લાગી હોય ને એટલે ભાવે આમ. તો આજે સફરજન લાવીશું ને તમને એમ થતું હશે કે આ સાકું લઈને કેમ ચીરું પાડીને કેમ ન ખાતા ને આમ બટકા ભરીને ખાય એમ. તો મને હે ને ચીરું પાડ્યું હોય ને તો એ સફરજન ન ભાવે, અને આવી રીતે મેં આમ બટકા ભરીને ખાધું હોય ને તો એ મને બહુ ભાવે. જોકે બહુ નહીં, આમ ઓછા ભાવે પણ ભાવે ખરા એમ.
તો જો આપણે બેટકા ભરીને સફરજન ખાવી છે અને મને છે ને આવી રીતે આમ ભાવે, આમ ચીરું પાડેલું સફરજન નથી ભાવતું એમ. અને આમ પણ મિત્રો 2-3 દીથી છે ને આપણા ઘરે હેવી ઘરે હેવી ને તો વગડામાં આમ પહેલો દિવસ ઘણા દિવસે આપણે તડકામાં નહાય તો આમ અજીબ લાગે એમ, કામ બહુ ન ઉકલે ને એવું, પણ તો આપણે ધીમે ધીમે કર્યા રાખ્યું એમ. કામ તો કરવું પડે, કામ કર્યા વિના તો હાલે નહીં. તો ફાઇનલી આપણે કપા એક ઠેલી જો વીણી લીધો છે અને અડધી ઠેલી ને અડધી બાઈકી ઠલવાઈને તો આપણે સફરજન એવું ખાઈને પાછા જઈશું ઠેલી લઈને, પાછી એક ઠેલી બીજી ભરી લઈશું એટલે એક ગાંડી જેવો કપા થઈ જાય. થોડોક તો પડ્યો જ હતો એટલે આવી રીતે તા બપોર પાછા સડી જાય છે, પાછું જવાનું થાય છે ઘરે. તો આગળ પાછા વ્લોગમાં બના રહેજો. હેલો મિત્રો, તો ફાઇનલી જો અત્યારે 12 વાગી ગયા છે જો કે, પણ એટલો બધો આમ તડકો પડે છે ને કે એની વાત જ ના પૂછો ને.
જો.
ગરમી પણ એટલી બધી થાય છે ને, એમ લાગે કે વરસાદ હાંજી કેનો આવશે એમ, પણ જોતો નહીં. પણ હવે આપણા હાથમાં તો કંઈ હે નહીં. તો જે એમને તો આજ પપમાં હે ને ચાર્જિંગ ખૂટી રહ્યું છે, તો એટલે માટે ક્યારના બેઠા છે અહીંયા. અવાજ ધીમો રાખે હો, બ્લોગ ચાલુ
તે શું હોય તો બંધ કરી દેવાય
બ્લોગ.
બ્લોક.
તો જે ક્યારના હે ને બેઠા હતા, પપમાં ચાર્જિંગ ખૂટી રહ્યું ને એટલે આપણે કપા વીણતા હતા, તો બીજી ઠેલી એક ભરી અને પાછા આવતા રહે છે ને 12 વાગી ગયા છે ને તડકો પણ એટલો બધો લાગે છે, તો પાછું જવાનું છે આપણે હવે ઘરે. કારણ કે આમ પણ મને બહુ જ આ છે ને તડકો એટલો લાગતો ને ગરમી એટલી થાય હતી ને બહુ જ થાય હતી. ઘણા દિવસોથી છે ને વાડીએ નથી આવી એટલે આમ બહુ ગરમી. વાડીએ જતી પણ બપોર પછી ભેંસું દોવા જતી, પછી પાછી ઘરે આવીને ઘરનું કામ ને એવું હોય એટલે. તો અત્યારે પાછા અમે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને ઘરે જઈને ખાવાનું ને એવું કરશું ને પછી પાછો આરામ કરશું. અત્યારે તડકો એટલો પડે છે ને કાલે પાછા આપણે દાડી આવવાના છીએ. તો આજે તો અમે ઘરમેળે ઘરમેળે હતા, કાલ 10-20 કેટલા આવવાના, 30 જેવા દાડી આવવાના, એમને ન ખબર પણ એટલા કદાચ આવશે. તો ખોડુંથી દાડી આવવાના છે. હવે કોણ આવવાનું એ તો મને ખબર નહીં, પણ આવવાના છે એટલી ખબર છે. તો હાલો પાછા આપણા વ્લોગમાં આગળ બનાવી રહેજો. બપોર પછી આપણે જવાનું થાય છે આપણે ઓરી વાડીએ, જે આપણે ભેંસુની બાંધવી છે ત્યાં. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે આવતા રહ્યા છીએ સીધા વાડીએ. અને વાડીએ જો કે આવીને આપણે એને પહેલાં કપડાને એવું ધોયું, કપડાં ધોઈ અને ઘણી બધી વાર લાગી, તો વાર લાગીને તો આપણે સાંજની વેળા પણ થઈ છે ને આપણે ભેંસું પણ ધોઈ લીધી છે. જો તો આ બે બાણી દૂધની ભરાઈ જઈ છે અને આપણે ભેંસ દોઈ લીધી. ને હવે શું કામ કરવાનું ખબર હે? ખબર હે? હવે આપણે આ વાયદન ઢગલા નાખવાના છે. અમને જો બકડી ભરી મૂક્યું છે અને વાયદું નાખવાનું છે, તો બે ઢગલા જો પેડા એને અમારે ભૂરીને ને કાયરીને એને બદલાવે જો એંકા.
તો રોજ છે ને બદલા અહીંથી ને અહીંયા બદલાઈ નાખવાની ભેંસ, ડૉક્ટર એમ કીધું એ. તો એ પૈસા ના એને ભેંસને એવું બદલાવી છે ને. અહીંયા જો તમને બહાર દેખાડો, મારે જૈનમની શું કરી, જો બે સકડામાં રમે છે. તો દાળિયાનો સકડો પડ્યો એ ત્યાં બે જો રમે એ ગાંડુડા બે. એ હે ને ઢાળિયાની ઓલી સાઈડ હે. એ ગાંડુડા ઇધર આજા. તો હાલો આપણે વાયદું નાખવાનું ચાલુ કરવાનું છે ને આ વાયદું ઢગલા નાખીને પછી આપણે પાછું ઘરે જવાનું છે. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. જો કે ઘરનો વ્લોગ આવે તો આગળ જોજો, બાકી વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે છીએ ઘરે ને ઘરે જો અમારે જૈનમભાઈ વાડીએ ના એટલે એટલી ભૂખ લાગી, એટલી ભૂખ લાગી ને કે એની વાત જ ના પૂછો.
જો કરીને હમો ખાન
જો તો આવીને તરત જ એના બાર રોટલી બનાવે છે ને આ ભાઈ બે જ્યાં છે ખાવા માટે. શેનું શાક છે એલા?
બટેટાનું. હું શેનું
બટેકાનું. શેનું છે? અને એના બા અહીંયા રોટલી બનાવે છે અને જૈનમભાઈ ખાવા બે ગયા છે.
દેખાય નહીં જોને કઈ.
અને જૈનમભાઈ વાડી હીને આવે એટલે ખાવાનું ચાલુ હોય તરત જ તે. જો એની સાયકલને હેને એને કલર કર્યો છે, દેખાડજો. આખો દી ધંધો દા જો કલર કરવાનો. જો કલર તો ખૂટવા જ નહીં દેવાના. કેટલી જોડ કલર છે તારી પાસે? તારી પાસે કલર કેટલી જોડ? 10 જોડ. 10 જોડ હે ને?
તો બાકી તો કાંઈ લાયા.
તમે નિશાઈની વસ્તુ બધી થઈને કેટલી બધી વસ્તુ થઈ જાય. હજુ પેલું તો આવ્યું નહીં તા તે એટલી વસ્તુ બધી વાપરી નાખી.
એને પેલું તો આવું આવે.
બે ઠેલા, ત્રણ ચાર બોટલું ને પછી બીજું શું કંપાસ ને એનું તો આરો વારો જ નહીં, નહીં પેન્સિલું ને પેનું ને બધું.
કાલે કંપાસ લાયા હતા.
એમાં તો કેટલી બધી વસ્તુ વાપરી નાખી. તો ફાઇનલી મિત્રો આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આપણો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તું કહી દેતો એકદમ, તું કહેતો બધાને અમારા વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કહી દેતો એક, જેમ કે તું કહી દે માર નાખે એમ કે.